નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે કોળી સેના તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. જાફરાબાદ તાલુકાનું માત્ર એક એવું ગામ છે ત્યાં દર વર્ષે સર્વજ્ઞાતિના લોકો સાથે મળીને સમસ્ત ગ્રામજનો દ્વારા જન્માષ્ટમી પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. બાબરકોટ ગામના લોકોની માન્યતા મુજબ કૃષ્ણ ભગવાનનો જન્મ આઠમની મધ્યરાત્રિએ થયા બાદ નોમના દિવસે સમસ્ત ગ્રામજનો સાથે મળીને મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. બાબરકોટ ગામની શેરીએ શેરીએ જઈને કનૈયા દ્વારા મટકી ફોડવામાં આવે છે. સવારના નવ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી સમસ્ત ગામમાં રથયાત્રા કાઢવામાં આવે છે. આ શોભાયાત્રા દરમિયાન સમસ્ત ગ્રામજનો સાથે જોડાઈ રહે છે. જાફરાબાદ તાલુકાના અનેક ગામોના લોકો બાબરકોટ ગામે જન્માષ્ટમી પર્વની ઉજવણી જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે. બાબરકોટ ગામ સમસ્ત આયોજિત જન્માષ્ટમી પર્વનું સંચાલન કોળી સેના બાબરકોટ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં બાબરકોટ ગામના તમામ ગ્રુપો તેમજ મહિલા મંડળો તેમજ ગ્રામજનો ખૂબ જ સાથ સહકારથી દર વર્ષે જન્માષ્ટમી પર્વની ઉજવણી બાબરકોટ ગામે ધામધૂમથી કરવામાં આવે છે. શ્રાવણ માસના પાવન પર્વમાં જન્માષ્ટમી કૃષ્ણ ભગવાનના જન્મની શોભાયાત્રા દરમિયાન વિશેષ હાજરી આપતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ જિલ્લા પંચાયતના સભ્ય શ્રી કરશનભાઈ ભીલ, તાલુકા પંચાયતના સભ્ય શ્રી કરશનભાઈ પરમાર, સરપંચ શ્રી અનકભાઈ સાખટ, ઉપસરપંચ પાસાભાઈ સાખટ તેમજ તમામ સભ્યશ્રીઓ તેમજ કિસાન સંઘના પ્રમુખ બાલુભાઈ સાખટ તેમજ રાજુભાઈ સોલંકી, બીજરાજભાઈ સોલંકી અને રાજકીય આગેવાનો તેમજ કોળી સેનાના પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તેમજ સભ્યશ્રી અને તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
જય દ્વારકાધીશ. બાબરકોટ ગામને આંગણે રૂડો અવસર એવા કોળી સેના ગ્રુપ આયોજિત અને બાબરકોટ ગામ સમસ્ત દર વર્ષની જેમ આ વર્ષે મટકી ફોડ ઉત્સવ નોમને દિવસે માનવ મેરામણ ઉઠ્યું. બાબરકોટના તમામ મહિલા મંડળ અને પુરુષ મંડળે સાથ સહકાર અને તમામ હિન્દુ ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો માતાઓએ આ શોભાયાત્રામાં સાથ સહકાર આપ્યો અને આઠમને દિવસે રાત્રે રાસ ગરબા અને નાટકનો કાર્યક્રમ રાખ્યો. અને કોળી સેના ગ્રુપ દર વર્ષે આ મટકી ફોડ ઉત્સવનું આયોજન કરે છે. તેમાં બાબરકોટ ગામ સમસ્ત અને તમામ મંડળો અને ભાઈઓ બહેનો માતાઓએ સાથ સહકાર આપી અને આ કાર્યને ઉજળું બનાવે છે. જય દ્વારકાધીશ.